પછી ઘણા ખેડૂત મિત્રો કહે છે કે ધાણા થઈ ગયા છે તો કા ધાણા કાઢી નાખવા છે અને કા ખડતી તમી દવા સીંધો બરોબર છે તો ધાણામાં પણ નિંદામણ નાશક દવા આવે છે તો ધાણા રાખવાના છે અને કાઢવાના નથી ખડને કાઢી મૂકવાનું છે તગડી મૂકવાનું છે બરોબર છે જીરામાં જો ખડ થઈ ગયું હોય તો જીરામાં પણ જીરુંને રાખવાનું છે અને ખડને તગડી મૂકવાનું છે હાથ કે કરે ખેતની બહાર નાખી દેવું છે અને જે ખેડૂત મિત્રોએ ઘઉંનું વાવેતર કર્યું છે અને ઘઉંમાં ખડ થઈ ગયા છે તો ઘઉંમાં પણ બધી પ્રકારના નિંદામણોને નાશ કરી દેવા છે બારીન ભષ્મ ભૂકો કરી નાખવાના છે આપણે તો એની વાત કરીશું આપણે આજના વિડિયોની માલિકા તો પહેલા શરૂઆત કરીએ આપણા ઘઉંથી કે ભાઈ ઘઉં તમે વાવ્યા છે અને ઉગ્યા પછી 15 20 દિવસના છા છે તઈ તમારે એને પાણી પાઈ અને પછી દવા નાખી દેવાની છે કઈ દવા નાખવાની છે તો કે ભાઈ મેટ સલ્ફ્યુરેટ મિથાઈલ કંપની તમે કોઈ પણ સારી કંપની લઈ શકો છો વિનસેટ નું છે નું છે અદામાનું અદામાનું છે નું છે આપણે શું કેવાય કે નું છે કે કે છે છે કોઈ સારી કંપની તમે લઈ શકો છો તો સાયન્સ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ બહુ મોટું નામ છે પરંતુ આપણે એનું મેટ સેપોરેટ મિથાઇલ આવે ને ડબલ્યુ આ રીતનું જોવાનું છે બરાબર છે હવે આ ખોખાના પંપ પેલા થાય તો ખોખાના પાંચ પંપ થાય તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો મેં કીધું એ પ્રમાણે

ચાર ગ્લાસ પાણી લેવાનું છે એમાં એક આ પડી કે ઓગાળ નાખવાનું છે આ પડીકી ઓગળી જાય બરાબર છે પછી આ બસો ગ્રામ લિક્વિડ છે કેટલું છે બસો ગ્રામ ગુંદરિયું છે બરાબર છે એને તમારે એક પપમાં એ આવું નાખી દેવાનું છે ઢોલ તમે જે ઘોડવું બનાવું ને એ ઘોડવાની અંદર આ નાખી દેવા છે એટલે એક ગ્લાસ દવા થઈ ગઈ આપણી આ

છે ઉપર મૂકીને પછી તમે પાણી નામશો એટલે પ્લાસ્ટિક છે ને પ્લાસ્ટિક પ્લાસ્ટિકે ઓગળી અને અંદર વહી જાય અને દવા અંદર ઓગળી ને વહી જાય જેમ કે આપણે દવા લેવા જઈ માંદા પડ્યા હોય હવ ને ભકો આરા નરવા રાખે પણ માંદા પડ્યા હોય આપણે તો આપણે કેમ કેપ્સુલ આપે અને કેપ્સુલ એમ કે હું કે ડોક્ટર સાહેબ કે ભાઈ તમારે ગળી જવાની એટલે એનું પ્લાસ્ટિક છે એ તમારે ઓગળી બહાર નીકળી જાય હવામાં ગબ કરવાનું અને જે દવા છે એ આપણા શરીરને

બીજી વાત કરીશું આપણે જીરામાં કે જીરાના પાકની માલિપા પણ બધી જ પ્રકારના નિંદામણો થાય છે તો ઝીરું ઉગ્યા પછી વાયવાના દેત ગણવાનો ઉગ્યા પછી પંદર વીસ દિવસનું થાય ત્યારે તમારે એમાં તમે પોર્ટ્રેટ આપી શકો છો ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ છે પણ ખરેખર કંપની છે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાની જે ભારતની ગોદરેજ કંપનીને આરે તેને ટાઈપ કરેલું છે કે ભાઈ ભારતમાં તમે વેચી શકો છો એમાં પિઝાલો ફોપ આવે છે અને ઓક્સી ફ્લોરફેન બંને ટેકનિકલો સાથે આવે છે એટલે કે ગોળ અને લાંબાપાનવાળા બંને પ્રકારના નિંદા મળો બોલાવી દે સચ્ચા નાશ કચર ખાણ કાઢી નાખે એટલા માટે આ આ વસ્તુ વાપરવાની છે હવે આ દવા નાખો એટલે તમારો જીરાનો જે પાક છે એ પાસો પડે પાસો પડે ને પાસો પડે તે કોઈ પણ પાકમાં નિંદા નાશક દવા નાખો એટલે તમારે હાતર દિવસ તો પાસો પડી જાય ઢીલો પડી જાય તાવ એને આ વીસ જાય બરાબર છે વધારે પડતું ન પડે એના માટે ક્ષ કર્ણાટકા કર્ણાટકાનું સમરસ આવે છે આ બે વસ્તુ જો તમે ભેગી કરી નાખો તમે તો તમારો જીરોનો પાક ખાલી ચાર પાંચ દિવસ તાવ આવે અને વળી પાછો તમને કોઈ હિલોરા માળવા મળે અને હાઈ ક્લાસ તમને કોઈ કોળી જાય તો જીરાના પાકની મલપા ખર્ચ્યુ હોય તોય પણ આ દવા આવશે જો વરિયાળી કરી હોય તો પણ એમાં આ દવા આલે છે બરાબર છે અમે તો અજમામાં ટ્રાય કરાવી છે તમને ત્યારે કે બધું ખર બની જાય પણ અજમો મહિના દિવસ દિવસનો થવો જોઈએ જોઈએ જીરાના પાકની મલપા જે ખડ થાય છે કાળીયો કારીયો હાંબો આટોડો લુણી ડારોડી કરોડી એવા તમને કહું કેટલી પ્રકારના નિંદામણો થાય છે તો નેવું 90% નિંદામણોનો કચર ગાઢ કરી નાખશે એમાં કાઈ ઉપાધી તમારે કરવાની હે પરંતુ પાણી તમારે લેવાનું છે ચોખ્ખું લેવાનું છે અને

એ છે કારણ કે તો આવે પચાસ ટકા પણ એની પછી જે પચાસ ટકા વધે ને સોલ્વન્ટ આવે છે અને સ્ટાન્ડર્ડ કંપનીમાં સ્ટાન્ડર્ડ આવે છે એટલે કઈ તમારે મોંઘું પડતું પંપે પચાસ ગ્રામ લેખે નાખવાનું છે કેટલું ધાણા પાકની માલિપા

પાકની માલ પર જે કાંઈ ખર્ચ થાય છે કાળિયું ખાર્યુંટોડો લુણી દારોડી કુતરા મહિના દિવસના હોવા જોઈએ ધાણામાં નાશક દવા છાંટો એટલે અઠવાડિયું તો તમને એમ થાય મારા દીકરા દવા હું ભલામણ કરી છે જોવા નથી ગમતા એવા થઈ જાય થઈ જાય ને થઈ જાય પણ કાંઈ વયા જશે બરાબર છે અને આ દવા એટલે બરાબર છે ધાણામાં તમે દવા નાખો એટલે બધું આવશે અડોનારાનું હેઠું કઈ ઉપર નહીં કરવાની પરંતુ પછી ધાણા પાસા પડી જ હોય અને એમાં તમારે દવા જે સાની હોય છે કે ભાઈ ધાણા પાસા પડી જાય અને એમાં

જ્યારે તમે પાણી પાઈ જ્યો ત્યારે થોડુંક યુરિયા આરો જાપતા થઈ ગયો અને પછીથી તમારા બંને વસ્તુ ઉપરથી છાંટી દેવાનું છે પચ્ચીસ ગ્રામ લખે તમારે નાખવાનું છે માઇક્રો એડિટી અને હવા ગ્રામ લખે નાખવાનું છે સુમીટરમાં કેમિકલ જાપાનનું પ્રોજીભ શું કામ કારણ કે આથી એની ફાઇટો તોનિક ઇફેક્ટ એટલે કે કડ મરીને ઊભો થાય કળ મોડી અને એ ઊભો થાય આળા મોડી કે આળો હવે ખરબડ ઉડી ગયો છે હવે ધાવવાનું છે આપણે ગોળી ઘાંસ તું મોટું થાવાનું છે અને ખેડૂતને સારું ઉત્પાદન આપવાનું છે એટલા માટે અને ધાણામાં માં દવા નાખો ને પાછા પડી જાવ હોય તો ખોરાક લેવાની એની કોઈ ક્ષમતા ઘડીકમાં રહી હોય ની અઠવાડિયાથી તો આ એનો મેન ખોરાક છે ઝીંક મેગેઝીન કોપર બોરોન આરિયન લોતો તો ને મેને બે આ બંને વસ્તુ હારે તમારે આપતી જ આવવાની છે હવે આની કિંમત જો કહી દે તમને તો અઢીસો ગ્રામ તમે ઈટી ઇટી લો ને એટલે થી માનીને બસો એંશી રૂપિયા સુધીની તમને કોઈ અઢીસો ગ્રામની કિંમત થાય અને દો પંપ થાય બરાબર એટલે પચીસ ત્રીસ રૂપિયાનો પંપ છો અને આ તણીસે સાડી ત્રણસો રૂપિયાનું આવડે ત્રણ પાલત્રી રૂપિયા પંપ આ છો એટલે તમારે વધીન ગણવાનું કે સાઠ એક રૂપિયાની આસપાસનો ખર્ચો

પાછો પડી જાય છે એટલા માટે તમને એમ ન થવું જોવે કે આ મારો વીડિયા બનાવી બનાવીને આપણને દવા જ વાત કરે છે પરંતુ જો તમને કોઈ દાળિયા દીધે કામ થતું ન હોય અને ટાઈમે પૂરું પરાતું ન હોય ટાઈમે દાળિયા ન આવતા હોય મજૂર ન આવતા હોય અને ખડ તમને કોઈ અમારે ખાતર બાતર નાખવાનું હોય ને એ બધું ખાઈ જતું હોય તો તે તમારે દવા નાખવાની છે પરંતુ ધાણામાં દવા નાખ્યા પછી આ બંને વસ્તુ સાટી દેવાની ધાણા ઓહો રેડી આ ક્લાસ ખોલી જાય અમારો અનુભવ છે અમે અઢાર પ્લસ ડેમો આપેલા છે કેટલા અઢાર પ્લસ વધારે ડેમો આપેલા છે અને એના રિઝલ્ટ મેળા પછી તે અમે તમને એની ભલામણ કરીએ છીએ બરાબર છે બાકી આ બંને નાખી જાય ઓહો આઈ ક્લાસ કોલી જાય બાકી કઈ ચિંતા કરવાની નથી હવે છે તેની મેન વાત છે કાન ખોલીને સાંભળ તો મારા બાપ કે ભાઈ ચણાની માલીપા પર નિંદામણ ચણેમાં તો કે ભાઈ ગોલ ને પેંડી નાંદ્યા તો નાખતા તો એ મુક ટકા નિંદામણ તો નીકળતું છે

મેન વસ્તુ હવે જે છે ને એ કે ભાઈ ચણામાં નિંદામણ નાશક દવા આવી ગઈ છે ચાર પાંચ દિન માલિપા તમને કોઈ હુકાવાનું શરૂ થઈ જાય અઠવાડિયા ની માલિપા બધું જે ખાસ છે એ બધું કમ્પ્લીટ સાફ થઈ જાય આપણે એના ડેમો આપ્યા છે બાર તેર અને બીજા બાર ડેમો આપવા માટે મેં મારા માણસ ને જેમ જમના દૂધ તૂટી પડે ને એમ તૂટી પડ્યા છે પરંતુ એને રિઝલ્ટ આવતા ચાર પાંચ દિવસની વાર લાગશે આજે એક ઠેકાણે અમારે યુવરાજભાઈ જોઈ આવ્યા છે અને ખેડૂતો એવું કેવું છે આ દવા અમારા માટે આશીર્વાદ રૂપ છે નગર એમ તું શેણા કાઢ નાખવા તા બરોબર છે આજે એના પાંચ દિવસ છે કેટલા પાંચ દિવસ ચણા ને શું પાંચ દિવસ પછી ફરક આવ્યો છે પાંચ દિવસ પછી ખડ ભળી ગયું છે જમીન કેવી રીતે પાણી કઈ રીતનું આપેલું હતું એ બધી વસ્તુ આપણે તાગ મેળવી આખો વિડીયો ખેડૂતો હારે આપણે બે હારી અનુભવ લેશું અને ચણા મારી જેમ તમને બહુ લોટ કો આજ મીન મૂળો ખેહી લે ને હેમ ખડ ને ખેહી લેવાનું છે બરાબર છે એટલે નવો વિડીયો ન તત્વી સુધી જોડાય ને રેજો સણામાન નિંદામાન બાળી દેવાનું થાય છે ગમ એવું નિંદામણ હોય કાળીયું કાળીયું હાંગો હાટડો નુની દારૂડી ધરોડી કુતરા હેમુલ સયા આ બારો તારો જેકરિયો ને વાદે પુત્ર ને જે કાય હોય બધું તમને કો હડોક નારણ ઉપાડી લેવાનું છે પરંતુ આના માટે તમારે અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરેલી હોવી જરૂરી છે નકર તમને માહિતી મળશે નહીં તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયો સારો લાગે તો ગમે ગ્રુપ માં તમે તારે શીખજો ફેસબુક માં તમે તારે શીખજો અને ગમે ના શીખજો તમે તારે પરંતુ ખાસ મારી નમ્ર વિનંતી એવી છે કે અમારો એગ્રો ભાવનગર જિલ્લા નું તળાજા તાલુકા માં આવેલો છે અને અમે મોટા ભાગે એવું કહી છે કે ભાઈ લગભગ લગભગ તમને તમારા દરેક દુકાન માં દરેક વિસ્તાર ની માલિપા દવા મળી રહેશે મળી રહેશે ને મળી રહેશે પાંચ પચીસ રૂપિયા ના ફેર ની આમ ન જોતા બરાબર છે આપણે રોકડા રૂપિયા લઈને જ જવાનું છે એટલે ગમે આપણને મળી રહે એટલે એ કોઈ ચિંતા તમે કરતા નહીં પરંતુ મારા નામથી જો કોઈ દવા વેચતું હોય મારા નામથી કોઈ દવા વેચતું હોય કે ભાઈ હા એ ફલાણો ભાઈ હું સૌ અને તમ તારે એની નવી શાખા આયા છે નવી પેઢી એને આયા છે તો એ કોઈ વસ્તુ છે નહીં ફક્ત ને ફક્ત હું પોતે તળાજા છું હા હું કદાચ ફોન ન ઉપાડી ઉતું તો મારા મોટા ભાઈ છે સુરેશભાઈ પટેલ છે એ ફોન ઉપાડે અથવા મારા કાકા છે જેરામભાઈ પટેલ છે એ ફોન ઉપાડે અથવા મારા મોટા ભાઈ છે અલ્પેશભાઈ પટેલ છે એ ફોન ઉપાડે છે કા હું ફોન ઉપાડું છું બરાબર છે એટલે ઘણી વખત એવું થાય છે કે ઘણા મિત્રો એ તમને કહો આમ તો મિત્રો ન કહેવાય ને તમને કોઈ ડાયરેક્ટ મારો વિડીયો ડાઉનલોડ કરી લીધો અને પછી એની યુટ્યુબની ચેનલમાં ચડાવી દીધો છે અને મોબાઈલ નંબર એને નાખી દીધા કે હિતેશભાઈ તકે ક્યાં છે કે બહાર ફરવા ગયા છે તમારે કામ હોય તો બોલો ને એમ કરીને એના પૈસા લઈ લે ઓર્ડરમાં અને પછી એને દવા બીજી નાખી દે છે અમે હંમેશને માટે એવું કહી છે કે તમને લગભગ લગભગ તમારા વિસ્તારની માલિપા મળી રહેશે જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવે છે અને એમને તો ખબર જ છે કે અહીંયા કેટલી ઘરાકી હોય છે હમણાં બે ત્રણ દીધા તો ટાઈમ નહોતો વિડીયો ઉતારવાનો પરંતુ આ થોડોક ટાઈમ કાઢ્યો છે કારણ કે બારે હજી હાથ આર ગાક આવીને ઉભા છે એટલે લાંબુ કેવાય એવું નથી પણ નવો વિડીયો નો આધાર સુધી રજા આપો રામ રામ જય જવાન જય કિસાન